હું માનસંગ વાજીડાની હડકા મેલડી બોલું લા.
તાજમ માડી તાજમ.
તાજમ મારી તાજા.
એલા પૂછવું હોય પૂછી લેજો બાપ, ને કેતા પાછી જો પડું ને તો મને જગતમાં હડકા મેલડીને કોઈ માને નહીં લા.
પૂછજો ભાઈ, કોઈને કાંઈ કોઈને કાંઈ પૂછવું હોય ભાઈ પૂછી લેજો.
એલા હું ભાવની ભૂખી છું લા.
માતાજી, મારા છોકરાને થોડીક તકલીફ છે.
એના વાલની તકલીફ છે મારી, તમને એમાં કાંઈ દેખાતું હોય તો કયો. નાનો દીકરો છે દસ બાર વર્ષનો, મેં વાત કરી હતી કે હું એને ભાવનગર સુધી ગયો તો ત્યાંથી પાછો લાવો તો એમાં કાંઈ તમને દેખાતો જ મારે.
ત્યાં પાવી હતા.
એટલે હું માનસંગ વાજીડાની હડકા મેલડી બોલ, તાર શીખોતરની વાત પડી બાપ, તારું શીખોતરનું કરી બાપ. બોલો હવે કાંઈ
તો એ તો મારે અમારો ગોઠ ભેગો થાય ત્યારે થાય ને, ત્યાં લગી તો અમે બે ભાઈઓ તો અમે કાંઈ ન થાય કઈ
બાપ, તમે પૂછ્યું ને એનો રસ્તો દઈ દીધો બાપ. બાકી દુનિયામાં જ્યાં ધોડ બાપ નહીં થાય બાપ. બાકી તારા શીખોતરના પગ પકડીને બેસી જાય ને બાપ, હવા મહિનાની અંદર જો એ મથાય ને બાપ, તો જ માનજે હું હડકા મેલડી બોલી ગયેલા.
એ થઈ જાય. હા ખમા મારી ખમા
બોલે હતા એક રૂપિયા સમજો તારે ખર્ચ ન કરવો પડે બાપ.
ખમા મારી,
બોલો હવે કાંઈ
બસ બસ. પૂછો ભાઈ કોઈને કાંઈ બીજું પૂછ્યું છું કોઈને?
માડી
પૂછજો હો ભાઈ, તકલીફ હોય તો
ખમાન કળ કરો જેને
એ માં
કહેજો.
તકલીફ હોય એને પૂછવાની છૂટી છે. અને માતાજી તમે તમ તાર આમ જો.
મારી માં તાવો કર્યો, કાંઈ ભૂલ નહીં મારી માં. હે કાંઈ મારી દીકરા થઈ હો.
એ બાપ, હા બે હા બે બાપ, તે તાવો કર્યો ને બાપ, આ તમારો ભાવ ને પ્રેમ છે બાપ.
હા બોલો માડી. હા માં, હા માડી,
હા
તાવો બાપ ભાવ પ્રેમથી સમેડ્યો ને બાપ, જમી ગયો હોય.
બસ માડી બસ.
બોલો હવે કાંઈ આ તો તમારી આસ્થા છે બાપ.
પછી એક મારે
હા માડી
હા
મારે અમે તો અહીંયા આસ્થા રાખીને બેઠા બરોબર. અહીંયા જ્યાં જાય એ બધા નોખ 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 વાતો કરો, મારે અહીં સ્થાનક તો રેડી છે ને મારે.
હા બાપ જા, હું માનસંગ વાજીડાની હડકા મેલડી બોલી ગયેલા. લે બોલ
બસ મારી ખમા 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 મારે
બસ.
લા, હું માનસંગ વાજીડાની હડકા મેલડી આજથી બાપ આ તમારું જાગતું જા. હું માનસંગ વાજીડાની હડકા મેલડી મારી સાક્ષી પડી જા.
ખમા મારે
જુગ જાય જુગનો પાયો જાય બાપ.
ખમા. જય હો મારી, જય હો, જય હો મારી, જય હો.
તમારે માનતા રાખ્યું ને બાપ તો આઈ નહીં મારી નહીં લા.
હા મારી ખમા ખમા.
હા બા, હું તો એક રસ્તો દેખાડવાળી લા બા.
બસ મારી બસ, રસ્તો જોતો તમારે. કાકા બધા નોખ નોખી વાતો કરે એટલે અમે ખમા મારી.
હા દાદા,
હા, હું કરશન નો ફેરવ છું.
હા દાદા, હા હા દાદા, હા દાદા, હે દાદા.
હા દાદા, હા મારી કા ગઢ પાવાની દેવી કાળી ક્યાં.
એટલે હું માનસંગ વાજીડાની બા ચાર ચોકની બા.
ખમા મારી ખમા
હા માડી,
ખમા
તે હું કરશન ની સાધના ની કાળ ક્યાં છો?
ખમા
જય હો મામા,
એટલે હું માનસંગ વાજીડાનો બાપ સાધના નો બા, ગોળ બંગાળી ભેરો બોલેલા કાળક્યાનો
ખમા
તે
જય હો
આગેવાન બા.
હું કાળ ક્યાં બોલો?
દાદા.
ખમા
હા દાદા,
બોલો હતી.
બસ ખમા ખમા દર્શન તો ખમા કળ કરો.
ખમા નાચ ન બા.
જય હો, બસ મારી.
ખમા ખમા. અમારે એવું જોઈએ.
નાચ ના ખમા કીધો વસ્તી ને નહીં બાપ.
નાચ ને નાચ ને.
હા મારી.
હું રજા લઉં મારી નાચ.
હા રજા ખમા કરો ખમા.
અલાખ.
હા ગિરનારી.
ડાયરા રામ રામ બાપ.
રામ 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 રામ.
રામ રામ.
નાચ ને બાપ રામ રામ કહીને બાપ રજા લઉં છો બાપ.
હા બરોબર.